સુરત ઓલપાડના વર્ગ ત્રણના તલાટી અને મહિલા કોમ્પ્યુટર ઓપરેટર સિવાણ ગ્રામ પંચાયતની ઓફિસની મકાનની આકારણી કરવા બાબતે સાત હજારની લાંચ લેતા એસીબીના હાથે રંગેહાથ પકડાતા ઓફિસ સ્ટાફમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સુરત વર્ગ ત્રણના તલાટી ક્રમ મંત્રી ભરતભાઈ નાથુભાઈ ચૌધરી સિવાણ ગ્રામ પંચાયતની કચેરી ઓલપાડમાં ફરજ બજાવે છે. આ જ ઓફિસમાં પ્રગતિબેન યોગેશભાઈ પટેલ નામની મહિલા કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કરાર આધારિત ફરજ બજાવે છે. આ બંને મળી ફરિયાદીના સિવાણ ગ્રામ પંચાયત વિસ્તારમાં બે પ્લોટ ઉપર બાંધકામ કર્યું હતું, જેની આકારણી કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે રૂપિયા સાત હજાર લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે આધારે એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કરતા તે દરમિયાન તલાટી કમ મંત્રી ભરતભાઈ નાથુભાઈ ચૌધરી અને પ્રગતિબેન યોગેશભાઈ પટેલ નામની મહિલા કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા સાત હજારની લાંચની રકમ સ્વીકારતા સ્થળ પર પકડાઈ ગયા હતા. આ કામગીરીમાં ટ્રેપિંગ અધિકારી એસડી ધોબી, police inspector Surat ગ્રામ્ય એસીબી અને પોલીસ સ્ટેશન તથા એસીબી સ્ટાફ સહિત સુપરવિઝન અધિકારી આર આર ચૌધરી, મદદનીશ નિયામક એસીબી સુરત એકમ હાજર રહી સમગ્ર કાર્યવાહી કરી હતી.